રોડ સલામતી વધારવા અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓને રોકવા માટે સુરતના પાંડેસરા પોલીસ દ્વારા વાહન ચેકિંગ અભિયાન હાથ ધરાયું. સુરતના પાંડેસરા પોલીસ દ્વારા વાહન ચેકિંગ અભિયાન હાથ ધરાયું. રોડ સલામતી વધારવા અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓને રોકવા માટે સુરતના પાંડેસરા પોલીસ દ્વારા તાજેતરમાં એક વ્યાપક વાહન ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ અભિયાનનો ઉદ્દેશ્ય એ હતો કે તમામ વાહનો ટ્રાફિક નિયમોનું પાલન કરે અને જરૂરી દસ્તાવેજો ધરાવે. અભિયાન દરમિયાન અનેક વાહનોની માન્ય લાયસન્સ, વીમા, પ્રદૂષણ નિયંત્રણ પ્રમાણપત્રો અને અન્ય જરૂરી દસ્તાવેજો માટે તપાસ કરવામાં આવી. પોલીસ દ્વારા ગેરકાયદેસર ફેરફારોની પણ તપાસ કરવામાં આવી અને તમામ સલામતી ઉપાયો, જેમ કે સીટ બેલ્ટ અને હેલ્મેટ પાલન થાય તે સુનિશ્ચિત કરવામાં આવ્યું. પાંડેસરા પોલીસ દ્વારા આ સક્રિય પગલું શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા અને નાગરિકોની સલામતી સુનિશ્ચિત કરવા માટેના વ્યાપક પ્રયાસનો એક ભાગ છે. પોલીસ દ્વારા તમામ વાહન માલિકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા અને દસ્તાવેજો અપ ટુ ડેટ રાખવા માટે અપીલ કરવામાં આવી, જેથી દંડથી બચી શકાય.